જિલ્લામાં પ્રથમ વખત અંકલેશ્વર ખેડૂતે કાશ્મીરી સફરજનની ખેતી કરી હતી અંદાળા ગામના ખેડૂતે કાશ્મીર હિમાચલ જેવા ઠંડા પ્રદેશમાં થતી સફરજનની ખેતીનો સફળ પ્રયોગ કર્યો હતો અંદાળાના સશિકાંત પરમાર ત્રણ વર્ષ અગાઉ બેંગ્લોરથી 50 સફરજનના છોડ લાવવા વેતર કર્યું હતું 20 જેટલા છોડનો ઉછેર થતા હાલમાં સફરજનનો પાક શરૂ થયો છે માત્ર પાણી પીવડાવીને સફરજનની સફળ ખેતી કરી રહ્યા છે સામાન્ય રીતે સફરજન જોતા જ કાશ્મીર અને હિમાચલ પ્રદેશની યાદ આપને આવે છે અને એ પાક માત્ર ત્યાં જ થાય છે તેવું આપણું અનુમાન છે આ અનુમાનને અંકલેશ્વરના ખેડૂતે ખોટી ઠેરવી હિમાચલ પ્રદેશ જેવા સીધ પ્રદેશ સફળજનનો પાક અંકલેશ્વરમાં લઈ સફળતા મેળવી છે સફળજનનો ઉછેર ગુજરાતના ગરમ વાતાવરણમાં કરવાનો વિચાર પહેલી દૃષ્ટિ અચરજ પમાડે છે અંદાડા ગામના પ્રગતિશીલ ખેડૂત શશિકાંત પરમાર પોતાના ખેતરમાં અન્ય ખેતીની સાથે સફરજનની ખેતી કરવાનો વિચાર કર્યો હતો જો કે વિકસાવેલી સફરજનની આ નવી પ્રજાતિ 40 ડિગ્રી સુધીના તાપમાનમાં પણ ખેતી થઈ શકે છે એવું જાણીને તેઓ 3 વર્ષ અગાઉ બેંગ્લોરથી થી 50 જેટલા સફરજનના છોડ લાવ્યા હતા અને પોતાના ખેતરમાં વાવણી કરી હતી અને તેમણે માત્ર પાણી પીવડાવીને માવજત કરી હતી ત્યારે 50 પેકી 20 જેટલા છોડનો ઉછેર થયો છે જે 3 વર્ષ બાદ હાલમાં 5 થી 7 ફૂટની ઊંચાઈએ પહોંચી ગયા છે આ છોડવા પરિપક્વ થઈ જતા હાલમાં આ સફરજનના છોડ ઉપર ફૂલ અને પછી ફળ બેઠા ત્યારે તેમને આનંદ સાથે આશ્ચર્ય થયું અને પ્રયોગ સફળ થવાનો વિશ્વાસ બંધાયો છે હાલમાં દરેક છોડ ઉપર સફરજનનો પાક લહેરાઈ રહ્યો છે ત્યારે શશિકાંત પરમારે કરેલી સફેરજનની સફળ ખેતીને અન્ય ખેડૂતો પણ જોવા માટે આવી રહ્યા છે અને માર્ગદર્શન મેળવી રહ્યા છે શશિકાંત બી પરમાર મારું નામ હું અંદાવાનો રહેવાસી છું ને મેં અલગ અલગ પ્રકારની ખેતી કરું છે એમાં એક વિચાર થયો કે ચાલો આપણે સફરજનની ખેતી બી કરી શકીએ ને સફરજનની ખેતી કરવાથી ફાયદો એટલો થાય છે કે આપણને મળતર વધારે મળે છે ને બીજી વાત એવી છે કે આ જે સફરજનને પાણીની જ જરૂર છે વધારે ને ઠંડો પ્રદેશ પણ આપણે એવું ગુજરાતમાં અત્યારે ઘણી જગ્યાએ કોઈ જગ્યાએ ઠંડક બી રહી છે કોઈ જગ્યાએ ગરમી બી રહી છે તો મેં એવી વિચાર કરી કે હું બી પચાસ એક છોડવા લાવીને વાવી જાઉં તો કેવું મને ફાયદો થાય કે નહીં તો એ રીતના મેં છે તે પચાસ છોડ લાવ્યો ને મને અનુકૂળતાએ ત્રણ વર્ષ પછી અનુકૂળતા મળી ને ઉપર ફળ વ્યા ગયા છે ને આ તો આ તમે તમને કેવી રીતે સફળતા મળશે એમાં મેં રિસર્ચ કરેલું પહેલાં જોયેલું યુટ્યુબ પર કે ભાઈ આપણા ગુજરાતમાં બી થઈ શકે કે નહીં તો જો કચ્છમાં કોઈ પકવટ હોય સફળજન તો આપણા ગુજરાતમાં અહીંયા અંકલેશ્વરમાં કેમ નહીં પાકે આપણા નદીવાળો ઈલાખો કહેવાય માવજતમાં તો ખાલી પાણી પાણીજન